દરરોજ ધ્યાન કરવાથી થતા ફાયદાઓ. અત્યારની ઝડપી જિંદગીમાં માનસિક શાંતિ મેળવવી સરળ બાબત નથી. સતત દબાણ, ટેન્શન અને દોડધામ વચ્ચે મનને શાંત રાખવું પડકારરૂપ બની ગયું છે. આવી પરિસ્થિતિમાં દરરોજ થોડી મિનિટો માટે કરાયેલું ધ્યાન, મેડિટેશન, માત્ર મન જ નહીં, શરીર માટે પણ ખૂબ લાભદાયી સાબિત થઈ શકે છે. આજની દોડધામભરી જિંદગીમાં માનસિક શાંતિ જાળવી રાખવી એ કોઈ પડકારથી ઓછી નથી. એવા સમયમાં ધ્યાન તમારી મદદ કરી શકે છે. મેડિટેશન કરવાથી મન શાંત થાય છે, મૂડ સુધરે છે અને ઊંઘ સારી આવે છે. ઘણા રિસર્ચમાં પણ આ વાત સામે આવી છે કે મેડિટેશન મગજને ટ્રેન કરવાના સૌથી સારા માર્ગોમાંથી એક છે. આ માત્ર તમને શાંત અને ફોકસ્ડ બનાવતું નથી, પણ તમારી જિંદગી પણ વધુ સારી બનાવે છે. તો ચાલો જાણીએ કે ધ્યાન કરવાથી મગજ પર શું અસર થાય છે. 1. મેડિટેશન મગજમાં ગ્રે મેટર વધારશે. તજજ્ઞો અનુસાર, જો તમે દરરોજ ફક્ત 10થી 15 મિનિટ પણ ધ્યાન કરો છો, તો તમારા મગજમાં ગ્રે મેટર વધવા લાગે છે. આ ગ્રે મેટર મગજના એ ભાગોમાં હોય છે જે શીખવામાં, યાદ રાખવામાં અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. એટલું જ નહીં, ધ્યાન ઇમોશન્સ પર નિયંત્રણ રાખવામાં પણ મદદ કરે છે. તજજ્ઞોના કહેવા પ્રમાણે દરરોજ ધ્યાન કરવાથી પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ મજબૂત બને છે, જે વિચારે છે, સમજશે અને યોગ્ય નિર્ણય લેવા માટે મદદ કરે છે. 2. હેપી હોર્મોનને પ્રોત્સાહન આપે છે. દરરોજ સવારે થોડી મિનિટ ધ્યાન કરવાથી મગજમાં ડોપામાઇન અને સેરોટોનિન જેવા હેપી હોર્મોન રિલીઝ થાય છે, જે સારી ઊંઘ લાવવામાં, મેટાબોલિઝમને બૂસ્ટ કરવામાં અને શરીરના વિકાસમાં મદદ કરે છે. આ બંને હોર્મોન તમને પોઝિટિવ અને ખુશ અનુભવ કરાવે છે. 3. ધ્યાન કરવાથી થતા માનસિક અને ભાવનાત્મક ફાયદા. ચિંતા અને ડિપ્રેશનમાં રાહત. આત્મવિશ્વાસ વધે. લાગણીઓ પર નિયંત્રણ. ભાવનાત્મક સંતુલન રહે. એકાગ્રતા અને સર્જનાત્મકતા વધે. 4. ધ્યાન કરતી વખતે આ બાબતોની કાળજી રાખો. શાંતિપૂર્ણ જગ્યા પસંદ કરો. ટટ્ટાર બેસો. શ્વાસ પર ધ્યાન આપો. જો વિચાર આવે તો તેને ન દબાવો, માત્ર અવગણો. નિયમિતપણે કરો, ભલે ઓછો સમય હોય. ધ્યાન કરવાનો સૌથી સારો રસ્તો એ છે કે તમે તેને પહેલા તમારા દૈનિક રૂટીનનો ભાગ બનાવો. હા, તમે તેને ક્યારે પણ કરી શકો છો, પણ સારું પરિણામ મેળવવા માટે સવારે કરવું વધુ યોગ્ય છે. સવારે કરવાથી આખો દિવસ તમારો મૂડ સારો રહે છે, તમે પોઝિટિવ અનુભવ કરો છો અને તમારું શરીર ઉર્જાવાન રહે છે.
શરૂઆતમાં તમે 5 મિનિટના ધ્યાનથી શરૂઆત કરી શકો છો, પછી ધીરે ધીરે તેનો સમય વધારી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.